વડોદરાના વાઘોડિયા રોડ ઉમા ચાર રસ્તા પાસે વોર્ડ પંદરના દબાણ શાખાના અધિકારી સ્થાનિક કાઉન્સિલરોની હપ્તા પદ્ધતિના કારણે ગેરકાયદેસર લારીના દબાણથી દરરોજ અકસ્માત થાય છે. વડોદરા મહાનગરપાલિકાના મુખ્ય કચેરીના દબાણ શાખાના અધિકારીઓ તેમજ પાલિકાના મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન જેવા પદાધિકારીઓ શહેરના ખૂણા પર ઊભી રહેતી લારીઓ, પથરાના દબાણો તેમને હટાવવા હોય છે તો આવા દબાણો ઉઠાવીને માલ સામાન જપ્ત કરી લેવામાં આવે છે. જ્યારે જાહેર માર્ગ પર જ્યાં ચાલવાની જગ્યા નથી એવા માર્ગ પર સોથી વધુ લારીઓનું દબાણ વાઘોડિયા રોડના ઉમા ચાર રસ્તાથી કલાદર્શન સુધી દબાણો કરીને ઊભી થઈ છે. એના સંચાલકો રસ્તા પર ટેબલ ખુરશીઓ નાખીને અડધો રસ્તો દબાવી દે છે. તેના કારણે દરરોજ આ વિસ્તારમાં અકસ્માત થવાની ઘટના બનતી રહી છે અને તેવા સમયમાં કોઈ વાહન ચાલક લારી ધારક કે સાથે વાત કરે તો ઉલટા ચોર કોતવાલની નીતિ લારી ચાલકો અપનાવી રહ્યા છે. ખુલ્લા આમ દાદાગીરી કરી કહે છે, અમે તો મહાનગરપાલિકાના દબાણ શાખામાં હપ્તા પહોંચાડીએ છીએ, પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ખાવાનું અને હપ્તો પહોંચાડીએ છીએ. આવી ખુલ્લેઆમ ચર્ચાથી સ્થાનિકો રહીશો અકબંધ રહી ગયા છે, જ્યારે રાહદારીઓ ભારે પરેશાન થઈ રહ્યા છે.